તો આ તરફ ગીર સોમનાથના વેરાવળ શહેરમાં મેઘરાજાએ વિરામ લેવા છતાં પણ રહેણાંક વિસ્તારમાં પાણી ભરાયેલા જ છે. શહેરની હાઉસિંગ સોસાયટીમાં લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયા છે. સંદેશ ન્યૂઝનો વેરાવળની હાઉસિંગ સોસાયટીમાંથી ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ, જેમાં 3 દિવસથી આ જ પરિસ્થિતિમાં રહીશો વસવાટ કરી રહ્યા છે. પાલિકા તંત્રની પ્રી મોન્સૂન કામગીરી કાગળ પર જ રહી અને વરસાદ આવતા લોકો હાલાકીમાં મુકાઈ ગયા. પાલિકા તંત્ર સામે લોકોમાં ભારે રોષ છે. ત્યારે વરસાદે વિરામ લીધો, લોકોની મુશ્કેલીઓનો કોઈ જ અંત નથી. રાકેશ અમારી સાથે જોડાઈ ગયા છે. રાકેશ, કેવી પરિસ્થિતિ છે? વરસાદ રોકાઈ ગયો છે પણ રહેણાંક વિસ્તારમાં હજી પણ પાણી ભરાયેલા.
આપણે પેલાનું એવું છે. દુકાનમાં તો
પ્રીતિ, ચોક્કસથી વેરાવળમાં મેઘરાજાએ જરૂરથી વિરામ લીધો છે, પરંતુ વેરાવળના જે સ્થાનિકો છે તેની જે વિટંબણાઓ છે તેનો વિરામ આવતો નથી. આ વેરાવળની હાઉસિંગ સોસાયટીના દ્રશ્ય છે, આપ જોઈ શકો છો. છેલ્લા 3 દિવસથી આ જે અહીંના 70થી વધુ મકાનો છે, બ્લોકો છે, તેમાં પાણી ભરેલા છે. લોકો પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. આ દ્રશ્ય છે વેરાવળની હાઉસિંગ સોસાયટીના. જોઈ શકો છો કે રસોડું છે, રસોડામાં પણ પાણી ભરાયેલું છે અને જે આખો રૂમ છે તેમાં પણ પાણી ભરાયેલું છે. તે સ્થાનિક મહિલા છે. બેન, શું કેવી તકલીફ?
બહુ જ તકલીફ પડી છે.
અચ્છા,
છોકરાઓને પણ બહાર સુવડાવવા પડ્યા.
કેટલા દિવસથી પાણી ભર્યું છે?
3 દિવસ થયા.
ઓકે, ચોક્કસથી પ્રીતિ, આ 3 દિવસથી આ પરિસ્થિતિ છે. વિકસિત ગુજરાતના વેરાવળ શહેરના દ્રશ્ય છે. અહીં 70થી વધુ મકાનોમાં 3 દિવસથી પાણી ભરાયેલા છે. લોકો ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. હાઉસિંગ સોસાયટીના બીજા રહીશો પણ સંદેશ ન્યૂઝ સાથે સંવાદ કરવા માટે અહીં આવ્યા છે. આપણે એમની સાથે વાત કરીશું. બેન, શું તકલીફ, કેટલા દિવસથી પાણી?
3 દિવસથી અમારા ઘરમાં પાણી છે. મારી બેબીને મજા નથી, એને ડેન્ગ્યુ થઈ ગયું. 8 દિવસ એને દવાખાને રાખી, રજા આપી. 3 દિવસ પાણીમાં છે. છોકરીને નીચે કેમ ઉતારી? મારે ખુદ મને પોતાને મજા નથી તો પાણીમાં ઊભીને રસોઈ કરું છું.
બેન, આપ શું કહેશો?
અમારા ઘરમાં ડિલિવરીનો ખાટલો છે. અમારા વહુને ડિલિવરી આવી છે, પણ આટલું બધું પાણી છે તો કઈ રીતે અમે સાચવીએ?
બીજા એક અહીંના સ્થાનિક છે. શું આખી પરિસ્થિતિ આ?
હું એક ભાજપનો કાર્યકર્તા છું. મેં તમામે તમામ જેટલા બધા મોટા અધિકારીઓ છે ને બધાને કીધેલું છે, જેમ કે ભાઈ મહેન્દ્ર પીઠિયા, ઝવેરીભાઈ, ઉપપ્રમુખ, પ્રમુખ, તમામે તમામને રજૂઆત કરેલી છે કે અમે હાઉસિંગવાળાની અમારી પરિસ્થિતિ કંઈક સમજો. આ પબ્લિકને હું મારા એક કે વોટ કહેવાથી પબ્લિક બધા વોટિંગ કરવા નીકળતી હોય અને આજે બધા પબ્લિક મારે પ્રશ્ન લઈને આવ્યા છે, છતાં કોઈ સાંભળવા તૈયાર નથી.
કેટલા દિવસથી આ તકલીફને તમે કોને રજૂઆત કરી?
છેલ્લા 3 દિવસથી આ તકલીફ છે. વેરાવળ નગરપાલિકા પ્રમુખના ઘરવાળાને બધીને ફરિયાદ કરેલી છે. ગઈકાલે રાત્રિના મશીન દ્વારા આ બાજુના વિસ્તારમાં પાણી છોડવામાં આવ્યું હતું, ત્યારે નગરપાલિકાના કર્મચારીએ જ એવું કીધું કે ત્યાંનું ગટર અમારાથી સફાઈ કરવાની બાકી રહી ગઈ છે, એટલે એ અમે કરાવશું. પણ અત્યારે પાણી બ્લોક છે તો પ્રી મોન્સૂન કામગીરીના પૈસા એટલા બધી પાસ થયા છે તો નગરપાલિકા કર્મચારીનું મારી પાસે રેકોર્ડિંગ છે, પોતે સ્વીકારે છે કે અમે ગટર સાફ કરવાની બાકી રહી ગઈ છે અમારાથી.
બેન, શું તકલીફ?
અમારે પાણી ભરાણું જ. મારા નણંદ 73 વર્ષના છે, ઘરમાં પગ ખરાબ થઈ ગયા છે અત્યારે એના હાવ. એટલે અમારે શું કરું? જયદેવભાઈને અમે કીધું ઈ કે હા આવશું આવશું, હજી કોઈ આવ્યું નથી. સવારે આવશું, અત્યારે 9 વાગ્યાનો ટાઈમ આપ્યો પણ હજી કોઈ દેખાણું નથી અહીંયા.
પ્રીતિ, જોયું, આ છેલ્લા 3 દિવસથી લોકો ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. વેરાવળમાં ગઈકાલે 2 મોત પણ થઈ ચૂક્યા છે, પરંતુ પાલિકાનું જે નિંભર તંત્ર છે તેનું પેટનું પાણી નથી હલતું. લોકો ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. જી પ્રીતિ.
બિલકુલ, આભાર રાકેશ તમામ વિગતો માટે.